300 વર્ષ પહેલા આ ભારત દેશ દુનિયાનો સૌથી મોટું બિઝનેસનું હબ હતું સાહેબ. ધોલેરા, આપણે અહીંયા મોહનજો, અહીંયા લોથલ સુધી જહાજો આવતા હતા. સૌથી મોટો બિઝનેસ. કોઈને અંગ્રેજી નહોતું આવડતું આપણા બાપ દાદાઓ. પણ અત્યારે સાહેબ તમે 2-4 મિનિટ લઈ લેજો, પછી હું ગભરાઈ જઈશ ને એકદમ. મન થાય શું થયું શિખર ભાઈ દોડ્યા એકદમ. અને મારે સાલું ગોખેલું ભૂલી જવાય, બીજું કંઈ નહીં. એટલે હું શું છે, બધું સ્થિર હોય તો બોલું છું એમ. હું એક જગ્યાએ પ્રોગ્રામમાં ગયો તો એક ભાઈ અહીંથી ઊભા હતા ને એક ભાઈ ઊભા હતા ને એક ભાઈ વળી એમની વાઈફને કે આ બાજુ આવી જાય, એમ જ બબાલ થઈ ગઈ. પેલા પ્રમુખશ્રી કે હે જલ્દી અવાજ દરવાજા બંધ કરો. તો મેં પ્લાન કર્યો, ભાઈ શું છે? મને કે ચાલુ રાખો. મેં તો બાપજીની કથા છે, શું ચાલુ રાખે, બધું અપ ટુ ડેટ જોઈએ ભાઈ, નો ડિસ્ટર્બન્સ. તમને ખબર છે 1280 પ્રોગ્રામ કર્યા સાહેબ, 100 રૂપિયા લીધા નથી કોઈની પાસેથી બોલવાના. પાક્કો બિઝનેસમેન છું, પણ હું કેમ પૈસા નથી લેતો એનું રહસ્ય કહી દઉં. હું અહીંયા આવું, બધા હરતા હોય ફરતા હોય, પાણીની બોટલ ફરતા હોય, કોઈ અહીં જાય, કોઈની મોબાઈલની રિંગ વાગે, ફોટોગ્રાફરો આમથી આમ દોડતા, હું તો ઘેર જતો રહું. તમે શું તોડી લેવાના હતા? ક્યાં પૈસા લીધા છે? ભયમુક્ત. સાહેબ તમને એક જ વાત કહું, મારો શબ્દ છે ભયમુક્ત જીવન. તમે તો લગભગ લગભગ અહીંયા જૈનો બેઠા છો. આખી જૈન ફિલોસોફી જો આ દુનિયા અપનાવી લે ને સાહેબ, આપણને ખબર જ નથી. ડુંગળી કાંદા નહીં ખાવાના, કાંદા ને બટાકા જૈન આપો. આ જૈન છે? અમારી મેનેજર મુસ્લિમ છે, એ જ કાંદા નહીં ખાતી. આખી વાત જુદી છે સાહેબ. જૈનોના 24 તીર્થંકરો જોયા છે દેરાસરમાં? Height, body, bicep, six pack જોયા છે? અને આપણે શ્વાસ ચડે છે. જોયા દેરાસરમાં મૂર્તિઓ, છાતી, ભુજાઓ? 24 24 તીર્થંકરો કરોડપતિઓ. સાહેબ પૈસાને સેક્સમાં તાકાત હોત ને તો બૌદ્ધ અને મહાવીરે છોડ્યા જ ના હોત. આ વાત આપણે ભૂલી ગયા. અને બધો સમગ્ર મનુષ્ય જાત પૈસા અને સેક્સ પાછળ દોડે છે અને એટલે બધા થાક્યા છે. જરૂરી છે, કેટલા જોઈએ? ગાડી છે, બંગલો છે, મસ્ત પલંગ છે, ડાઇનિંગ ટેબલ છે, દીકરા દીકરીઓ છે, બહુ થઈ ગયું સાહેબ. 10 લાખ રૂપિયાનો પલંગ આવે પણ 10 લાખમાં ઊંઘ ના આવે. 5 લાખનું ડાઇનિંગ ટેબલ આવી જાય પણ 5 લાખમાં ભૂખ ના આવે. જીવન આખી વાત જુદી છે, પણ સાલું કોઈ કહેતું જ નથી. Life is so beautiful, સાલો એક માયનો લાલ કહેતો નથી. જેને જુઓ આમ. હાલ તમે બધા હમણાં હું બોલું તમે હસો તો કેવા સરસ લાગો છો, ફેર એન્ડ લવલી જેવા. અને હમણાં બહાર જશે, હે ચાવી ક્યાં ગઈ?